આ ટાયર ઓલી બાજુ રાખજો ભાઈ, તમારી બાજુ નકા ફાટી જાય ટાયર. પાછળ આગળ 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 જ લઈ લ્યો અને થોડીક આ બાજુ દબાવી લઈ લ્યો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું. આપણે કંઈ મોજમાં છીએ નહીં, કારણ કે ગઈકાલની રક્તક થઈ ગઈ છે તો હવે મજા નથી આવતી. ખંભો એવો દુખે છે, ખંભાની સાઈડમાં ડોક ને એ બધું, આ જમણી સાઈડ તો જોવાતું નથી, પણ કંઈ નહીં, મટી જશે હવે, એનો ટાઈમ થશે ત્યારે. હા, પ્રાર્થના છે ને શબ્દોથી નહીં પણ દિલથી થવી જોઈએ. શું કામ ખબર છે સાહેબ? કારણ કે જે લોકો બોલી નથી શકતા ને એ લોકોની પ્રાર્થના પણ ભગવાન સાંભળે છે. તો બસ આવો મસ્ત મજાના સુવિચાર સાથે આજે મસ્ત મજાની આપણી સવાર થઈ ગઈ છે અને ઓલરેડી વાગી ગયા છે અત્યારે સાતમાં પાંચ કમ, અને અહીંયા અમારા બેનબા પણ જાગી ગયા છે. સિયાબેન ગુડ મોર્નિંગ, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. સિયા, હા, રામ રામ કરવાના હોય કે ના હોય? કઈ નહીં, ચાલો એ એના કામમાં બિઝી છે રમવામાં, તો આપણે એમને ડિસ્ટર્બ નથી કરવા, નહીતર પછી પાછા ડિસ્ટર્બ કરશું ને તો ક્યાંય કામ નહીં કરવા દે સવાર સવારમાં. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને?
અરે
તબિયત પાણી ઓકે બધાના?
All okay.
તમારા સિવાય તમારે બે ચાર દી કઈક જોઈએ જ ના, એમ થાય કે મને કઈ થતું નથી.
હમ હમ ઈ જ એ જ વાંધો છે, બે સાત ને બે સાત કંઈક ને કંઈક નવું ઊભું હોય.
તમારે જોઈએ જ
મારે જો જોવડાવવા જવા જો હવે આમાં
કાંઈ જોવા જોવડાવવા જવાની જરૂર નથી.
તો
થોડુંક સહન કરતા શીખી જઈએ અને થોડુંક
પણ સહન તો કર્યું, ક્યાં હું કઈ બીજું કઈ બોલ્યો?
ચાલુ થયું છે ત્યારથી તમારા મનથી તમે કહો તમે કેટલી વાર કર્યું. હમણાં જો
એટલે પણ એટલે પણ એ તો જેને થાય,
મને દુખે છે ઘડીક શાંતિ રાખ તું, મારાથી નથી થતું.
એ ભાઈ જેના પર વીતે એને જ ખબર હોય.
હા તો એ તો બધી, હા બધાને એમ જ હોય, તમને જેમ થતું હોય ને મને થતું હોય ને, તો જેને તો થોડાક સ્ટ્રોંગ થતા શીખો.
હા, હમ તો હું ક્યાં તને કહું છું કે તને નથી કઈ થતું?
થોડુંક એટલું હોય તો આપણે ઓલું નહીં કરવાનું, થોડુંક કઠણ થવાનું.
હમ હમ
મરદ જેવા મરદ માણસ થઈને આપણે કઠણ ના થઈ શકીએ તો તો બસ થઈ ગયું ને.
હશે ભાઈ, આમ તો જો હવાર હવારમાં હવા શેણાના ઝાડ ઉપર ચડાવી દે એવો હોપાવર ચડાવે છે.
તો સાચું શેણાનું ઝાડ ઉપર તો કઈ ચડે એમ નહીં, અને શેણાનું ઝાડ ન હોય, છોડ હોય એ પણ હું તમને બતાવી જ દઉં.
હમ બતાવી દો, ક્યાં બતાવી હાલ તો.
એટલે મીન્સ કે કહી દઉં એમ, બતાવી દઉં.
હા.
એટલે અહીંયા તો આપણે કઈ જમીન તો છે નહીં, જો હું તમને ખેતરે લઈ જાઉં કહું, અને ખેતરે લઈ જાઉં તો અટાણે કઈ ચણાના ઝાડ હોય નહીં, ચણાના ઝાડ શિયાળામાં હોય છોડવા ચણાના.
હમ હમ
અત્યારે તો કયો કે લુણીના ઝાડવા ઉપર ચડાવી દઈએ તો હું વાત માનું કે હા લુણીના ઝાડવા ઉપર ચડી જાય તો કઈ નક્કી ન હોય, ફૂલાઈ જાય ને તો.
હા હા બીજું કઈ હવે એ બાકી?
બસ હવે બીજું કઈ નહીં, એટલું જ બાકી હતું, બીજું કઈ બાકી હતું નહીં આપણે તમને કહેવા માટે.
ઓકે.
અને થાયડી કઈ હોય નહીં, છાશ ખાતા નથી.
ને મુકાઈ ગયો છે આપણો ચા. તો માલધારી સ્ટાઇલમાં ચા બનવાનો છે.
મસ્ત.
પેલા દૂધને ઉકાળી લો.
હવે આ છેલ્લું દૂધ છે, માલધારી સ્ટાઇલમાં ચા બને ને એવું.
કેમ?
પછી આ આવી ગયું લીટર વાળું, એટલે હવે માલધારી સ્ટાઇલ ભૂલી જવાની.
હમ
હવે પાણી પેલા ઉકળશે ને પછી ચા પીશ.
એવું છે, ઓકે.
યસ,
ને બાકી વાતાવરણ પણ સવાર સવારમાં મસ્ત મજાનું થઈ ગયું છે.
અઢી વાગ્યા સુધી વરસાદ આવતો હતો રાતે.
હે, અઢી વાગ્યા સુધી?
હા, અઢી વાગે વરસાદ ચાલુ હતો હું જઈ ત્યારે.
હમ
તે પછી મેં એસી બંધ કર્યું. એસી માં ઉલટાનું અઠ્યાવીસ ઉપર રાખ્યું તો બફારો હોય ને એવું લાગતું હતું. મેં કીધું આના કરતા તો વરસાદ ચાલુ છે, બહાર ઠંડુ જ વાતાવરણ છે.
ડ્રાય, એમાં મોડ એનો ડ્રાય સિલેક્ટ કરવો પડે તો મજા આવે.
પછી મેં એસી બંધ કર્યું. એસી બંધ કરીને બારી ખોલીને દરવાજો ખોલી નાખ્યો.
હમ ઓકે. આવું કે ના આવું, આવું કે ના આવું, એના જેવું છે હવાર હવારમાં. પણ અહીંયા અમારે હવે બસ આ ગાડીમાંથી જે સામાન અનલોડ કર્યો હતો એ બધો લોડ કરવાનો છે. અને બાકી અહીંયા જોઈ લ્યો અમારે સિયાબેનનું બધું વેર વિખેર. હે વાલી, વેર વિખેર કરી દીધું છે અહીંયા બધું.
હા, એનું એમ જ હોય.
છોકરા, એ છોકરા, અને તારે હવે શું બાકી રહ્યું છે?
મારે ખૂટે જ નહીં કહું ને, હાઈ સુધી વૈરગી રહું તો હાઈ સુધી મારે કામ ન દુખે.
હમ એવું છે.
મારે તો જ્યાં બધે જ્યાં આવે અહીંયા મારા આટું એને ઉખેરા હોય બધે, અમારી ઉખેરા ભેગા કરવાના. તમારે કઈ બેઠા બેઠા રમાડવાનું કે એટલે શિયાળું ધ્યાન રાખવાનું, રમકડા ઉપર ધ્યાન જ નહીં દેવાનું કે બધા ભેગા કરીને આપણે આમ નાખીએ અંદર ડાલીમાં.
હમ છોકરી ઉપર કોન્સન્ટ્રેટ કરો.
બસ ખાલી શિયા ઉપર કોન્સન્ટ્રેટ કરવાનું.
હમ એવું છે, કઈ નહીં.
એને એટલામાં કઈ નહીં ગમે, એ રમકડું એમાં નહીં ગમે એને. જો જાઉં છે મમ્મી આટલામાં છે ને ત્યાં સુધી
એની મમ્મી પાછળ રખડવું હોય. એ આ રીતના કંઈક જુગાડ કરીને અહીંયા હનુમાનજી મહારાજને લગાવ્યા છે. આપને એમ હતું કે પ્રોપર ખીલી લગાવી અને પછી ત્યાં કરવામાં આવ્યા છે, પણ હવે મને સમજાણું. હું ક્યારનો કાલનો વિચારતો હતો તો કે તો
વિચારતો નતો. મેં કીધું એટલે ખબર પડી કે હનુમાનજી મહારાજ હમણાં લગાવેલ છે. તઈ તમે કીધું એ ખીલી મારી નથી લગાવ્યો, બાકી મગજ દોડાવીને તો વિચાર્યું જ નતું કે કેમ લગાવ્યા છે, જરીક જોવું એમ કે એટલી જ નોલેજ તમારે છે નહીં, છે એટલો ટાઈમ છે જ નહીં.
એટલે હમ નહીં, જરાય નહીં.
એને પછી મોબાઈલ જોવાનો ટાઈમ છે પણ કામનો ટાઈમ નથી.
એ પાછી વળ, પાછી વળ, પાણી આવી ગયું હવે.
શેની પાસે ખોટું બોલી?
ક્યાં મોબાઈલ કઈ જોયો એ કે તું મને.
હાજે આપણે જમીન ફ્રી થઈ જાય પછી હું એડિટિંગ ને પૂરું કરી લઉં અને જીયાને હુવડાવી દઈએ આપણે.
હા હા,
પછી તમે શું કરો?
તો તું શું કરશો?
હું તો મોબાઈલમાં હાઈ જ મને ટાઈમ મેળવો, મારે રીલ્સ કે કઈ એડિટ કરવું તો ગીત ગોતતી હોય, એના હાટું થઈને થોડીક વાર નાટક રાખ.
તો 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 મારે હુઈ જવાનું એવું કે તું તો
નહીં, હું એવું કહેતી નથી, તમને કહું છું તો તમે હું શું કરો?
ત્યાં જ મોબાઈલ લે આખો દી નો જોયો હોય,
હા પછી આ તઈ પછી સવારમાં ઉઠી ફ્રેશ થઈ આવી અને પછી સોફે બેહીને કે બેડરૂમમાં
છાપું વાંચવાનું.
ઓકે, પછી પાછા બીજી વાર પાછા ફ્રેશ થવા જાવ ત્યારે મોબાઈલ લઈને જાવ ત્યારે
ત્યારે પાછું અધૂરું એ વાંચવાનું.
રેવા દ્યો નહીં, હાકી નાખતા કલાક સુધી મૂકો નહીં મોબાઈલ ને પાછા કહે કે હું મોબાઈલ નથી જોતો.
હમ બાકી
હા, ખોટા મલકના. એ તમને નો આવડે, એ તમને નો આવડે, એ નીરવભાઈ નું કામ છે.
આપને વગાડતા નથી આવડતું હે? હમ હમ
યસ, વાગ્યા કેટલા અત્યારે? સાડા દસ પોણા અગિયાર જેવું, પણ અમે લાગતું નથી. જો વરસાદ બધી બાજુથી હમણાં ચાર સાઈડ થી તો કઈ ઉઘાડ થયો જ નથી, બહારની સાઈડ થી એવું ને એવું જ છે. કેમ કે રેડે રેડે આવે છે ને જાય છે. જો આવ્યું. અને આ બે વારા બાંધ્યા હતા ને એનો મતલબ જ આ હતો કે આ બે દોરી ભરી રહીએ ને તો પેલી નીચેની ઓલી સાઈડની દોરી છે ને એક જ દોરી નાખવી પડે, એટલે એક દોરી ખાલી રહે. વધારે કપડાં હોય ને ત્યારે પ્રોબ્લેમ ન થાય. અને આવડી રસોઈ ઓલમોસ્ટ બની ગઈ છે, ઓલમોસ્ટ નહીં પણ બધી બની જ ગઈ છે. અત્યારે આપણે બનાવ્યા છે બટેકા પોહા. અને મારો દીકરો મમ્મા કામ કરતી હોય એની તો એ રીએ નહીં, કેમ કે એને ઉતાવળ હોય કે જલ્દી મમ્મા મને તેડી લે ને મારી પાસે બેસે, મને એકલી નો રમવા દે. હે કેવું વોકર પગમાં આવે છે તારું. અને મારું ઉતાવળ એ હોય ફટાફટ ફ્રી થવાની, આ વાસ્તુ એ જ હોય કે મારી રાહ જોઈને બેઠી જ ને હું એને ફટાફટ કામ નિપટાવીને એમને તેડી લઉં, કેમ કે એમનું ધ્યાન હું વધારે રાખું. કહીએ ને કે ભગવાને આપ્યું જ છે તો પછી એમની સારું સંભાળ પણ હરખી રાખીએ, ચાલો હરખાએ કરીએ. હું કેવું છે યાર તારું કેવી રોવે જોઈને ખાલી તેડવા માટે. હમણાં તેડી લઈશ ને એટલે કાંઈ નથી. બાબા બા બા. ચલો જય બજરંગબલી. અને વાગ્યા છે કેટલા? પોણા સાતમાં પાંચ કમ છે. સાબજી હજી આવ્યા નથી, બસ આવવો જોઈએ. તો બેનબા વેઇટ કરે છે કે પાપા મારા ક્યારે આવે ને. આપણે બપોરે મળ્યા હતા જમવા ટાઈમે, રસોઈ બનતી હતી ત્યારે, અને અત્યારે પાછા મળ્યા નહીં. આજે મને ઓર્ડર મળ્યો તો મગની છડી દાળ બનાવવાનો, પણ મારી દાળની હાલત કંઈક આવી થઈ ગઈ. શિયાબેન રાખતા રાખતા બનાવતી હતી ને એમાં તો દાળ મગની છડી દાળ બનાવવાની હતી, ફૂટડી દાળ કહીએ ને આપણે એ વાળી, પણ એ ન બની અને એમની જગ્યાએ આવી બની તો એ પણ ચાલશે. બીજું હું બેન બાને રાખતા રાખતા ક્યારેક આવું થઈ જાય તો ખાઈ લેવું પડે. તો રસોઈ આપણી બની ગઈ છે. અને બાકી બ્રેકિંગ ન્યૂઝમાં એવું છે કે સુરતમાં આજે ધમધોકાર વરસાદ પડ્યો છે ત્રેવીસ તારીખના, અને બહુ હાલત કફોડી કરી એવું કે છે સુરત કે હવે આવ્યું છે મેદાને, સુરત આવ્યું છે અત્યારે મેદાનમાં. એવી રીતના બધાના સ્ટોરી ને એવું બધું જોયું હતું ને એટલે ખબર છે. ને બીજું એ બેડ ન્યૂઝ કયો કે જે કયો કે સરકડિયા જવાના રસ્તામાં છે ને અત્યારે પાણી આવી ગયું. અહીંયા આજે રેડે રેડે વરસાદ આવ્યો, પણ નદી હારી આવી આવી ગઈ હતી ને કોઈની કાર ફસાઈ ગઈ હતી. એટલે જો કે કાર કઈ રીતે ફસાણી કે આવતીકાલે મીન્સ કે ગઈકાલે એ લોકો સરકડિયા ગયા હશે અને પછી એ કાર ઉપડી નહીં હોય કે ચાલુ નહીં થઈ હોય, બંધ થઈ ગઈ હતી. તો કાર ત્યાં છોડી અને આજ બીજી કાર લઈને કારને લેવા માટે આવ્યા હતા એવી રીતના. તો બે ગાડી ત્યાં આવી હતી, એ લોકો અહીંયા પહોંચ્યા અને વરસાદે દીધી હશે તો નદી આવી ગઈ હતી, તો કાર એ નદીમાં જે આપણે ખોડિયાર ગુને આવે ને ત્યાં પાણી આવી ગયું હતું, તો પાણીમાં ફસાઈ ગઈ, કેમ કે રસ્તા ઉપરથી સાઈડમાં નદીની સાઈડમાં ઉતરી ગઈ એવી રીતનું. હું આગળ ક્લિપ તમને શો કરીશ તો એ તમે જોઈ લેજો. અને રસ્તો ઘણો ખરો ધોવાણો છે ને ઘણો ખરો હજી બાકી છે, એટલે હજી વાંધો નહીં. હવે બાઇક લઈને જવું હોય ને તો જઈ શકશું, કાર લઈને જવું થોડુંક અઘરું થશે, યા તો ચાલી જાય છે ખબર નહીં, કેમ કે રસ્તો કોરો થાય ને પછી આઈડિયા આવે કે કાર નીકળશે કે કેમ થશે એવી રીતના. એને સિયા દીકરો. બાકી અમારે મોજે મોજ ને રોજે રોજ અહીંયા એટલો નથી વરસાદ, છૂટા છવાયા છાંટા છાંટા હતા. આપણી રસોઈ બની ગઈ છે, રોટલી, દાળ ને મગનું અને રસ. શું ભૂવા પીવું છે? હે આ રહ્યું. ઊભી રહે, વકર ઉભું રાખ તો પીવાય દીકરા, એમ નહીં. એનું કરું ખબર છે, પાણી બની ગડગડિયા, ગરમ પાણીના ગડગડિયા, એમાં ઠંડા પાણીના ગડગડિયા થાય. કાંઈ વાંધો નહીં, ચલો હવે મળીએ સીધા સાબજી આવી જાય ને પછી જ. ત્યાં સુધીમાં તમે જે સરકડિયાવાળી ક્લિપ તમારી જોડે શેર કરું છું ને એ જોઈ લો અને જોવા મળશે કે ચોમાસાનો નજારો ત્યાંનો કેવો હોય છે.
એટલી વારમાં પાણી પીવાડું દીધું, બોલો.
આ ટાયર ઓલી બાજુ રાખજો ભાઈ, તમારી બાજુ નકા ફાટી જાય ટાયર.
પાછળ, આગળ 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 જ લઈ લ્યો અને થોડીક આ બાજુ દબાવી લઈ લ્યો. આગળ પાણો રાખો, ઉભા રહેજો.
હા
જય શ્રી રામ. ચલો ઉતરો ભાઈ, આવી જાઓ ઓ બાપુ, આવો બાપુ.
હા હા,
ચાલો
આ લેવર રાખો, લેવર. હા,
જવા દો, સીધી સીધી કાઢો યજ્ઞેશભાઈ, કાઢી લો. જવા દો, જવા દો.
જો જો, ઓલી આગળ ગાડી પડી એને.
ચલો વાગી ગયા છે સાત ને પાંચ. અહીંયા જમવાનું તૈયાર થઈ ગયું છે આપણું, મીન્સ કે જમવાનું બધું હારી લીધું છે અને સિયા અને ફાઇનલ એમનો ઇંતજાર ખતમ થયો છે, એટલે કે એમના પાપા આવી ગયા છે અને હવે અત્યારે બાપ દીકરી બંને ભગવાનને મનાવે છે કે હવે અત્યારે અમારી ઘંટડી છે ને મંદિરની એ તૂટી ગઈ છે, તો વારો નથી એવો લેવા જવાનો.
મંદિર આમ ખોલવાનું, આમ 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 મંદિર મંદિર કેમ ખોલવાનું છે યાર?
જ્યારે ફ્રી થઈને ગામમાં જઈએ અને લાવીએ ત્યારે ઘંટડીથી મંદિર ખુલશે, બાકી ત્યાં સુધી આપણે ચલાવવું પડશે અમને. બાકી હજુ પણ રીમઝીમ રીમઝીમ ધીમું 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 ચાલુ છે વરસાદ. આમ કઈ બેક સાઈડમાં ઉઘાડ થયો નથી
રાઈતે ભૂક્કા બોલાવી દે.
એવું છે. આજે વધારે છે.
હું કહું એવું અનુમાન કરું.
આજે ધવલની આગાહી છે તો જોઈ લેજો કે રાતે ભૂકા બોલાવવાનો છે વરસાદ. અને જય બજરંગબલી, સંકટ મોચન હનુમાનજી મહારાજ નહીં પણ હા સરકડિયા હનુમાનજી મહારાજ, મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજ. તો બસ જમવાનું તૈયાર થઈ ગયું છે, સાબજીને દીવાબત્તીની કરી લઈએ, પછી અમે બધા જમી લઈએ અને તમારા લોકોને જમવું હોય તો આવી જવાનું. બાકી સુરતની સ્ટોરી જે એકવાર જોઈ ગઈ પછી વારે વારે બધું આડું આવતું હોય, તો અત્યારે પણ મેં જોઈ તો બહુ બધો વરસાદ આવે છે ને મારા કપડાં છે ને આજ કઈ સુકાણા નથી, પેન્ટ ને બધું પણ હવે તો અંદર લઈ જ લેવા પડશે, હવે બહાર રખાય નહીં. નકામનો જો સાબજીની આગાહી સાચી પડે અને વરસાદ દાબડી પડે તો હજી હુકાણા છે ને થોડા થોડા એ પલળી જાય એવું છે. સાદા પેન્ટ ને હોય ને એમાં તકલીફ ન થાય, તકલીફ કેમાં થાય જીન્સ હોય ને એ જ, કેમ કે જીન્સના કપડાં છે ને એ ઝટ દઈને સુકાય નહીં. અને અંદરના બે તારમાં તો એટલું ટેન્શન નથી કે વરસાદ પહોંચી જાય, પણ છતાંય સેફટી લઈ લેવી આપણી હારી. બીજું શું, અત્યારે તો પેલું સ્ટેન્ડ છે એ ખાલી થઈ ગયું છે એટલે એમાં નાખી દેતા, એક દોરીના કપડાં નથી લેવા. અને જો કે લઈ લો તો કોઈ મતલબ નથી, કેમ કે એ તો સુકાઈ જ ગયા છે આરામથી. તો બસ આવું બધું છે. ચલો હવે અમે વ્યારા પાણી કરી લઈ. મહાદેવજીની આરતી પણ ચાલુ થઈ ગઈ છે, એ આરતી પૂરી થઈ જાય ત્યાં સુધી અમારા પણ દીવાબત્તી થઈ જાય, આરતી પૂજા થઈ જાય ઘરના મંદિરની, અને પછી જમી લઈએ રસ પૂરી અને મગની દાળ, છૂટી દાળ નહીં કઈ આજ.
હજુ તો આઠમાં દસ કામ છે, ખાઈ પીને થઈ ગયા છીએ ફ્રી એકદમ. ને બેન બાને ટાંકી ઢૂકીને તૈયાર કરી દીધા, પણ એને એક જગ્યાએ અત્યારે બેહવું ગમતું નથી. એ બા શું કહેવાય, કઈ કઈ બારી છે આપણી આ ભૂલાઈ ગઈ.
મને કઈ બારી
રવેશ રવેશ નહીં, હું બેડરૂમની રવેશની બારીએ ટીંગાઈને જોવો કે ત્યાંથી કોક મને બોલાવે તો કે, પણ ત્યાં તો મકાન છે.
બેડરૂમની જ છે ગાય. અમે એ બાજુથી આમ જોતા હોય ને ઓલી સાઈડ, એટલે ગાય એને હોય કે કદાચ ગાય અહીંયા આવે.
હમ ના આ જોવા અહીંયા આ આ આ આ ડેમેજ થયું છે હવે.
ક્યાં ગાય છે એ ડેમેજ થયું છે ને, ગેસની પાઇપલાઇન નાખી ને એમાં ગયા વર્ષે એમાં અહીંયા પાણી ભરાણું હતું, પેલી બહારથી પેલા પડ્યા હોય ને હોલ પાઇપલાઇનના, એના લીધે.
હા હમ એને ડેમેજ કર્યું. હા, ગેસની પાઇપલાઇન વાળા ટોરન્ટ વાળા.
યસ, એટલે ગયા વર્ષે, હા ગયા વર્ષે ભેજ આવ્યો તો આ વર્ષે જોવાનું છે કઈ શું કરે.
હવે
ગયા વર્ષે
હજી એટલો ખાસ વરસાદ નથી, ગિરનાર ઉપર તો ભૂકા કર્યા. કદાચ તે તે કદાચ ક્લિપ શેર કરી કે ના કરી, કરી છે.
હજી શરૂઆત જ થઈ છે ને, કરી છે શેર, એ શેર કરી, ગાડી ફસાણી હતી એ પણ શેર કર્યું, કેવી હાલત થઈ હતી ગાડીની,
ઓકે. અને સાથે સાથે સુરતમાં તો આજે ભૂકા બોલાવી દીધા છે. અંડરાધાર વાદળ ફાટી જ ગયું કે હાલો આજે અહીંયા વરસી જ જાય, કે જુનાગઢ ટ્રાવેલ કરીને ગિરનાર સુધી નથી જવું, આ એને અહીંયા આપણે વરસી જાય એટલે ભાર ઓછો.
હળવા થઈ જાય પછી આગળ વધીએ.
હમ પણ કઈ નહીં, અત્યારે આઈએમડી એ હમણાં જ મને ટેક્સ્ટ મેસેજ આવ્યો મોબાઈલમાં, શું કર્યું શું કર્યું હે?
અહીંયા રજ હોય ને, હા કરી આવી ને હા કરી હા કરી.
હા એ જો જીભ બહાર છે, જો હજી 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 હજી. એય છોકરી, એ નથી ખાવાનું કઈ, વાતું કરતી. એ
આપણે આપણી વાતો કરતા રહી તો એ કરી લઈએ,
કાંડ કરી લીધું, એટલી વારમાં મોકો મળી ગયો.
કાંઈ મોકો નથી મળી ગયો એવું મારી દીકરી નો ખાય હો, એમ ના પાડી.
હમ આઈએમડી એ અત્યારે ટેક્સ્ટ મેસેજ કર્યો છે, કે આગામી થોડાક દિવસોમાં જુનાગઢમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે, જેથી કરીને તમારા વાહનો છે એ પાર્ક કરવાની સુરક્ષિત જગ્યા રાખો. જે ટેમ્પરરી સ્ટ્રક્ચર હોય ત્યાં ન કરો, ઝાડ નીચે પાર્ક ના કરો, કોઈ સેફ જગ્યાએ પાર્કિંગ કરો, એવું કહેવા માંગે છે મેસેજ.
અને હવે તમે પંખો કરો ને તો અહીંયા ઢાંકી ડૂબીને કરે ને એમ પરસેવો વળી જાય.
એવું છે.
પછી ઓહો થઈ ગયું ચાલુ. પછી ટોપી ખોલવી જોઈએ કારણ વગરની મારે.